તો હેલો દોસ્તો, આજ આપણે પહોંચી ગયા છે મારુતિ ધામ ગૌશાળા પ્રાસલીમાં. તો આજે એક અમારી ગામનો ગાયનું હિંગડું ભાંગી ગયું, તો તેને ઓપરેશનમાં મૂકવા માટે આવ્યા છે અહીંયા. તો આ ગૌશાળામાં સુવિધા અને ગાયોની સેવા એક નંબર આપવામાં આવે છે. ગાયોને રહેવા માટે જગ્યા બહુ મસ્ત છે. જો સામે જગ્યા છે ગાયો રહેવા માટે, ને આ એકસો આઠ છે, તે ફરતું દવાખાનું. ઓલી અમારી ગાય છે, તેનું ઓપરેશન કરાવવાનું છે. આ કેવાકનું મંદિર છે પણ આપણે ખબર નથી. તો આ ગાય છે અમારી, એનું ઓપરેશન કરવાનું છે. તો હાલો આપણે ગાય પાસે જઈએ હવે અને દેખાડીએ તમને કે ગાયની કેવી હાલત છે. તો પછી આપણે ગાય પાસે જઈએ આગળ અને જોઈએ કે ગાયને શું તકલીફ છે અને શું હાલત છે. તો આપણે ગાય પાસે આવી ગયા છે ને આ તમે ગાયની હાલત જોઈ શકો, બહુ લોહી નીકળે છે આ હેંગડો ભાંગવાથી. એકવાર તો બધાને દુખે છે, ગમે એ દર્દ હોય એટલે. હવે આ ગાયનું ઓપરેશન કરવાનું છે. ઓપરેશન થઈ જાય અને મારી ભગવાનને એક જ પ્રાર્થના છે કે સારું થઈ જાય વહેલા. તો આ ડૉક્ટર સાહેબ છે, ગાયનું ઓપરેશન કરવાના છે.
ભાડું તો કેસરીયાથી આપવાનું.
તો આ ગાય છે આપણી, રિકવરી થઈ જાય એટલે આપણે લઈ જઈશું.
આ અમારો ગ્રુપ છે ને આખો.
તો આ ગાયો માટે રહેવાની જગ્યા છે, બહુ મસ્ત સુવિધા છે આ રહેવાની ગાયોને. બધી સેવા માટે જ ગાયો આવેલી છે. આ લોકોનો બહુ મહત્વનું યોગદાન છે સેવા માટે. ગાયોને કોઈ જાતની તકલીફ નથી. હવે આપણો બ્લોગ અહીંયા પૂરો કરીએ. Bye bye.